આતંકવાદી પાકિસ્તાન કટ્ટરવાદીઓનો આખા દેશની અંદર એક અત્યારે એકતા અને ભક્તિ રાષ્ટ્રભક્તિનો એક જબરજસ્ત માહોલ બન્યો છે અને માહોલને પણ જ્યારે જરૂર પડે ત્યારે આગળ વધારવાનો છે હજુ શું થશે એ આપણે કહી શકતા નથી અત્યારે ભારત અને પાકિસ્તાન બંને બાજુ આક્રમકતાથી તૈયારીઓ ચાલી રહી છે અને આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈને તો આપણા બધા ખૂબ સારી રીતે ઓળખીએ છીએ કારણ કે આપણા ગુજરાતી છે આપણા ગુજરાતમાં બાર વર્ષ સુધી મુખ્યમંત્રી તરીકે કામ કર્યું અને અત્યારે વડાપ્રધાન તરીકે આ ત્રીજી ટ્રમમાં સેવા આપી રહ્યા છે એટલે મોદી સાહેબનો સ્વભાવ આપણે જાણીએ છીએ કે એમના જેવા પ્રખર રાષ્ટ્રભક્ત એ ભાગ્ય જ કોઈ હોય શકે અત્યારે તો કોઈ છે જ નહીં ભૂતકાળમાં થયા હોય એ અલગ વાત છે પણ મોદી સાહેબે કીધું છે કે આ નિર્દોષ પ્રવાસીઓને જેમણે શહીદ બનાવ્યા છે એ આતંકવાદીઓને એ આતંકવાદીઓના સંગઠનને જે મદદ કરે છે પાકિસ્તાનની સરકાર એને અમે વીણી વીણીને બદલો લઈશું એ બદલો લેવાનું

ભારત ના નાગરિકો ઉપર હિન્દુ ઉપર કાશ્મીર ઉપર એમની નજર મારવાની પાન એમની તાકાત નારે એ બધું ચાલી રહ્યું છે તમે જુઓ છો છાપ અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 News સાથે